ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણુ પ્રવદન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. ત્રયી સાંખ્યં યોગ પશુપતિમतं વૈષ્ણવમિતિ પ્રભિન્ને પ્રસ્થાને પરમિદમદપથ્યમિતિ ચ રુચીનાં વૈચિત્ર્યા દ્રજુકુટિલનાનાપથજુષાં નૃણામેકો ગમ્ય સ્વમસि પયસામર્ણવ ઇવ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરું. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસદવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. કનૈયાની બાળ લીલા તો બહુ સુંદર છે, પણ આ એક સુંદર કીર્તન છે, એની અંદર અમુક લીલાઓનું વર્ણન થયેલું છે.
જે આપણે સાંભળીએ. आई मैया के द्वार मिलके गोपिया अपार, करने को कान्हा की फरियाद, मिलके आई साथ, भाग न जाए कान्हा छुप न जाए, कान्हा भाग न जाए कान्हा छुप न जाए। झूलने में मेरा बाल सुलाया, छुप के से वो आया, चूटिया भर के बाल रुलाया, घर में धूम मचाया। ऐसा नटखट है लाल, सुन ले मैया मेरा हाल, अब सहे नहीं कान्हा का तूफान, मिलके आई साथ, भाग न जाए कान्हा छुप न जाए, कान्हा भाग न जाए कान्हा छुप न जाए। सीके पर मैंने मटकी चढ़ाई, हाथ किसी के न आए, बाल मित्रों का झुंड बनाया, कम खाया ज्यादा गिराया। ऐसा नटखट है लाल, सुन ले मैया मेरा हाल, अब सहे नहीं कान्हा का तूफान, मिलके आई साथ, भाग न जाए कान्हा छुप न जाए, कान्हा भाग न जाए कान्हा छुप न जाए। आई मैया के द्वार मिलके गोपिया अपार, करने को कान्हा की फरियाद, मिलके आई साथ, भाग न जाए कान्हा छुप न जाए, कान्हा भाग न जाए कान्हा छुप न जाए। ओम मृत्युंजय મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આ બાજુ શૌનકાદિ મુનિઓ સૂતજીને અને નારદજી બ્રહ્માજીને કહેવા લાગ્યા છે કે હે પ્રભુ, તારકાસુરની કથા વિશે અમારે જાણવું છે, આપ તેની કથા સંભળાવો.
બ્રહ્માજી કહેવા લાગ્યા, સૂતજી શૌનકાદિ મુનિઓને સંભળાવે છે કે હું તમને તારકાસુરની ઉત્પત્તિ વિશે જણાવું છું. મરીચી ઋષિના પુત્ર કશ્યપને તેર પત્નીઓ હતી, જે બધી દક્ષની દીકરીઓ હતી. તેમાંની સૌથી મોટી દિતિને હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ નામે બે પુત્રો થયા, જેનો ભગવાન વિષ્ણુએ વરાહ અને નરસિંહ સ્વરૂપ ધારણ કરી અને વધ કર્યો હતો. પુત્રોના મૃત્યુથી દિતિને બહુ દુઃખ થવા લાગ્યું. પતિને શરણે ગઈ છે. પતિના કહેવાથી દિતિએ પવિત્ર રહી એક હજાર વર્ષ સુધી બ્રહ્માજીનું તપસ તપ કર્યું છે. બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજીએ કહ્યું કે તમારી તપશ્ચર્યાથી હું પ્રસન્ન થયો છું, આપ મારી પાસે વરદાન માગો. ત્યારે દિતિ કહેવા લાગી, મહારાજ મને એક પુત્ર આપો, મહાન બળિયો હોવો જોઈએ. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. પુત્રની પ્રાપ્તિ થઈ, એનું નામ પડ્યું છે વજ્રાંગ. તેણે દેવોને પરાસ્ત કરી કેદમાં પૂરી દીધા. બ્રહ્માજીએ વજ્રાંગને સમજાવી દેવોને મુક્ત કરાવ્યા છે અને તેને તત્વબોધ આપ્યો. તેને કારણે તે સુખી થયો છે. જે રીતે એની પત્ની વરાંગીને સાત્વિક ભાવ ન જાગતા તેણે પતિની પાસે એક બળવાન પુત્રની માંગણી કરી છે, જે ત્રણેય લોકને જીતી ઇન્દ્રને પોતાના પાશમાં બાંધે. વજ્રાંગને આ વચન ન ગમ્યું, કારણ કે એનું મન ભક્તિમાં રંગાઈ ગયું હતું. છતાં પત્નીના આગ્રહવશ થઈ તેણે પુત્રની ઈચ્છાથી બ્રહ્માજીનું દુષ્કર તપ કર્યું છે. બ્રહ્માજી પ્રસન્ન થયા, વરદાન માગવા માટે કહ્યું. ત્યારે વજ્રાંગે કહ્યું, મને એવો પુત્ર આપો કે જે માતાનું હિત કરે, તે પણ સમર્થ હોય અને સક્ષમ હોય. પ્રભુ, સમય જતા વરાંગીએ એક દીકરાને જન્મ આપ્યો છે. તેના જન્મતા જ મોટા ઉત્પાતો શરૂ થઈ ગયા છે. વીજળીઓ ઝબકારા કરવા લાગી, ધરતી ધ્રુજવા લાગી છે.
તેથી પ્રજાપતિ કશ્યપે તેનું નામ તારક એવું પાડ્યું છે. આ તારકે મોટો થઈ એક પગે ઊભા રહી બે હાથ ઊંચા રાખી પાંચસો વર્ષ અતિ ઘોર તપશ્ચર્યા કરી છે. ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, આવી રીતે બ્રહ્માજીને અનુલક્ષી અને તેણે તપ કરવા માંડ્યું છે. બ્રહ્માજી તેની પાસે આવ્યા, કહેવા લાગ્યા, બોલ ભાઈ, તારે શું જોઈએ છે? ત્યારે તેણે કહ્યું કે સમગ્ર લોકમાં મારા સરખો બળવાન, સમર્થ, સક્ષમ કોઈ ન હોવો જોઈએ. બીજું કે શિવજીના પુત્રથી જ મારું મૃત્યુ થાય, બાકી કોઈના હાથે હું મરું નહીં. બ્રહ્માજીએ તથાસ્તુ કહી દીધું. બ્રહ્માજી અદૃશ્ય થયા. તારકાસુર પ્રસન્ન થઈ શોણિતપુર નામના નગરની અંદર આવ્યું છે. ગુરુ શુક્રાચાર્યે તેનો ત્રિલોકના અધિપતિ તરીકે રાજ્યાભિષેક કર્યો છે. તેણે ઇન્દ્ર પાસેથી ઐરાવત હાથી લઈ લીધો. કુબેરની પાસેથી ચાવીઓનો જુડો, જે તિજોરીમાં ધન ભરેલું હતું, એ લઈ લીધો. નવનિધિ વરુણ પાસેથી શ્વેત નામનો ઘોડો લઈ લીધો. ઋષિઓ પાસેથી કામધેનુ ગાય લઈ લીધી. સૂર્યની પાસેથી ઉચ્ચૈશ્રવા નામના ઘોડા લઈ લીધા. સમુદ્ર પાસેથી રત્નો લઈ લીધા. ઇન્દ્રને સ્થાને બેસી શાસન શરૂ કર્યું છે તેણે. દેવો બહુ દુઃખી થઈ ગયા છે. એણે દેવોના સ્થાનો ઉપર દૈત્યોને બેસાડી દીધા અને ત્રાસ વર્તાવવા માંડ્યો છે. આથી હતાશ થયેલા દેવો બ્રહ્માજીને શરણે જઈ તેમની સ્તુતિ કરવા લાગ્યા કે હે દેવ, આપની પાસેથી વરદાન મેળવી તારકાસુર ભારે તોફાને ચડ્યો છે. તેણે દેવોના સ્થાનો, દેવાંગનાઓ તથા અપ્સરાઓને પોતાના તાબામાં લઈ લીધા છે. હવે અમે ક્યાં જઈએ? અમને તેના ત્રાસમાંથી છોડાવો મહારાજ. ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા કે તારકાસુરનો નાશ કેવળ શિવજીના પુત્ર દ્વારા જ થઈ શકે એમ છે. તેથી હવે શિવ જલ્દી લગ્ન કરે હિમાલયની દીકરી પાર્વતીની સાથે અને એમને ત્યાં પુત્રની ઉત્પત્તિ થાય તો આ તારકાસુર મરે એમ છે.
બ્રહ્માજી તારક પાસે ગયા, કહેવા લાગ્યા કે મેં તને મનુષ્ય લોકનું રાજ્ય આપ્યું હતું, તું તો સ્વર્ગને ભોગવવા લાગ્યું છે, તું પૃથ્વી ઉપર ચાલ્યો જા અને ત્યાં જઈને રાજ્ય કર. આથી બ્રહ્માજીના કહ્યા પ્રમાણે સ્વર્ગનો ત્યાગ કરી તારકાસુર શોણિતપુર નામના નગરની અંદર આવી અને વસવાટ કરવા લાગ્યો છે. ઇન્દ્રે સદાશિવને મોહમાં નાખવા કામદેવને તેડાવ્યો. કામદેવ ઉપસ્થિત થયો એટલે ઇન્દ્રે કહ્યું કે હે કામદેવ, મારે ઘણા મિત્રો છે, પણ તારા જેવો શ્રેષ્ઠ ઉત્તમ કોઈ મિત્ર છે નહીં. મારા સંકટને તું જ દૂર કરી શકે એમ છે. તારક નામનો દુષ્ટ દૈત્ય અમારો શત્રુ બન્યો છે. તેણે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવી ચારે બાજુ હાહાકાર મચાવી દીધો છે. તે ફક્ત શિવજીના પુત્રથી જ મૃત્યુ પામે એમ છે. માટે તારે શિવજીને પાર્વતી પ્રત્યે પ્રેમ ઉત્પન્ન થાય એવું કાર્ય કરવાનું છે. હમણાં હિમાલયના ગૌરી શિખર ઉપર શિવ તપ કરી રહ્યા છે. દેવી પાર્વતી દરરોજ તેમની સેવા કરવા માટે આવે છે, એટલે તારે માટે આ કાર્ય બહુ સરળ બની જશે, માટે તું આ કાર્ય કર. કામદેવ ઇન્દ્રની આજ્ઞા લઈ પોતાની સ્ત્રી તથા વસંત ઋતુ સાથે શિવજી જ્યાં તપ કરતા હતા ત્યાં આગળ આવી પહોંચ્યો છે. ઇન્દ્રે કરેલી તેની શક્તિના વખાણથી ગર્વિષ્ઠ બની કામદેવ પોતાની ઝાડ પથરા પાથરવા લાગ્યો છે. પ્રથમ વસંતનો પ્રભાવ મૂક્યો, ચારે બાજુ હે મંદ મંદ સુગંધી વાયુ વાવવા લાગ્યો છે. વૃક્ષો ફળફૂલથી નમવા લાગ્યા છે. સુગંધી ફૂલોની એ વાતાવરણ સુગંધીમય બની ગયું છે. પક્ષીઓનો કલરવ શરૂ થઈ ગયો. વસંતના પ્રાગટ્યથી લોકોના મન વિહવળ થવા લાગ્યા. શિવજી ઋતુ વિના વસંતના વધામણા થતા જોઈ આશ્ચર્ય પામ્યા છે. શૃંગાર રસો શિવજીને મોહ પમાડવા લાગ્યા. કામદેવ શિવજીના હૃદયમાં પ્રવેશ મેળવવા કોઈ છિદ્ર ગોતવા લાગ્યું છે, પણ કોઈ છિદ્ર મળ્યું નહીં. એવા સમયે પાર્વતી સખીઓની સાથે મહાદેવજીની સેવા કરવા માટે આવ્યા છે. શિવજીએ ધ્યાન છોડી પાર્વતીજી પ્રત્યે દ્રષ્ટિ કરી. આ તકનો લાભ ઝડપી કામે પોતાનું હર્ષણ નામક બાણ હતું તે છોડ્યું છે. શિવજી પાર્વતીના મુખારવિંદને જોઈ પાર્વતીને પોતાના ખોળામાં બેસાડવાની તીવ્ર ઉત્કંઠા તેમના મનની અંદર જાગૃત થઈ, પરંતુ તરત જ પોતાની વૈરાગ્ય અવસ્થાનો વિચાર આવતા તેમણે એ વૃત્તિ ખંખેરી કાઢી.
છતાં કામદેવ મોહ અસ્ત્ર ફેંકતો રહ્યો. શિવજીને લાગ્યું કે નક્કી કોઈ કુકર્મીએ તેની જાળ ફીચાવી છે. તેમણે નેત્ર ખોલીને જોયું તો કામદેવ બાણ લઈને સામે ઊભો હતો. શિવજીનો કોપ પ્રજ્વળી ઉઠવાથી શિવજીએ ત્રીજું નેત્ર ઉઘાડ્યું અને એમાંથી અગ્નિ બહાર નીકળ્યો અને એ અગ્નિએ તરત જ કામદેવને બાળીને ભસ્મ કરી દીધો છે. ઇન્દ્ર વગેરે દેવોએ તેને બચાવવા ઘણા પ્રયત્નો કર્યા, છતાં બધા નિષ્ફળ ગયા છે. પોતાના પતિને ભસ્મ થયેલા જોઈ રતિ બહુ રડવા લાગી છે. કલ્પાંત કરવા લાગી કે હે ભોળાનાથ, મારા પતિ વગર હવે મારી શું દશા થશે? હું ક્યાં જઈશ? મારો કોણ આધાર છે? હે દેવો, તમે બધા સ્વાર્થી છો. મારા પતિને તમે હોળીનું નાળિયેર બનાવ્યું. હવે હું મારું દુઃખ કોની પાસે જઈને કહું? દેવોએ તેને આશ્વાસન આપીને કહેવા માંડ્યું કે તું તારા પતિની ભસ્મને સંઘરી રાખ. ભોળાનાથ બહુ દયાળુ છે. શિવજી તારા પતિને અવશ્ય સજીવન કરશે. પછી બધા દેવોએ ભેગા થઈ શિવજીને પ્રસન્ન કરવા એમની સ્તુતિ વંદના કરવા માંડી છે. જીવન કે દિન હૈ ચાર, તું કર લે ભોલે સે પ્યાર, નંદી પે હો કે સવાર, ભોલે આજા મેરે દ્વાર, હોલે હોલે આજા દ્વાર બાબા, હોલે હોલે આજા દ્વાર, હોલે હોલે આજા દ્વાર બાબા, હોલે હોલે આજા દ્વાર. જીવન કે દિન હૈ ચાર, તું કર લે ભોલે સે પ્યાર, નંદી પે હો કે સવાર, ભોલે આજા મેરે દ્વાર, હોલે હોલે આજા દ્વાર બાબા, હોલે હોલે આજા દ્વાર. બધા દેવોએ શિવજીને પ્રસન્ન કરવા માટે સ્તુતિ વંદના કરી છે. રતિનો શોક દૂર કરવા વિનંતી કરી. શિવજી કહેવા લાગ્યા, હે દેવો, રતિનો વિયોગ કૃષ્ણ અવતાર સુધી રહેશે. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના પુત્ર તરીકે કામદેવ અવતાર લેશે. તેમનું નામ ત્યાં પ્રદ્યુમ્ન નામ પડશે. એને સમરાસુર સમુદ્રમાં ફેંકી દેશે. એ જ રતિને પ્રાપ્ત થશે. ત્યાં સુધી રતિએ સમરાસુર નગરમાં રહી અને રાહ જોવી પડશે. પછી પ્રદ્યુમ્ન સમરાસુરનો નાશ કરી તારી સાથે દ્વારકામાં આવી અને સુખેથી રહેશે. આમ કહી શિવજી અદૃશ્ય થઈ ગયા. રતિ સમયની પ્રતીક્ષા કરવા લાગી છે. શિવજીના ત્રીજા નેત્રમાંથી નીકળેલ અગ્નિ ચારે દિશાઓમાં ફેલાઈ જગતને બાળવા લાગ્યું છે. બ્રહ્મા શિવજીનું સ્મરણ કરવા લાગ્યા. અગ્નિની પાસે જઈ તેને કહેવા લાગ્યા કે રૂકાઈ જાઓ, થોભી જાઓ, થોભી જાઓ.
એટલે અગ્નિએ બ્રાહ્મણનું શરીર ધારણ કરી લીધું. કહ્યું કે હું તે એટલે બ્રહ્માજી તે બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરેલા વાળવ નામના અગ્નિને લઈ સમુદ્રની પાસે આવ્યા છે. સમુદ્રે તેને ગ્રહણ કરી લીધું, જેથી સમસ્ત વિશ્વ ભયરહિત બની ગયું છે. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. હરિરસ પીવા, શિવજીનું સ્મરણ કરવા આવે તેને સાથે લેતા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. હે ભોળાનાથ, સર્વ જગતનું કલ્યાણ કરજો, સર્વની મનોકામના પરિપૂર્ણ કરજો, એવી આપના ચરણોની અંદર મારી પ્રાર્થના છે. ઉમાપતિ મહાદેવ કી જય.